સંજેલી તાલુકાના હિરોલા ગ્રામ પંચાયત ખાતે ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો. આ તારીખ દસ દસ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોર ત્રણ કલાક સુધીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત સંજેલી તાલુકાના હિરોલા ગ્રામ પંચાયત ખાતે ધારાસભ્ય રમેશ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સરકારના વિવિધ વિભાગો તરફથી ઉપસ્થિત રહેલા અધિકારી અને કર્મચારીઓ દ્વારા વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. સાથે જ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય કીટ, પોષણ કીટ, આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા હતા. તેમજ ઉપસ્થિત મહાનુભાવો અને ગ્રામજનોએ વિકાસ ભારતની પ્રતિજ્ઞા લીધી હતી. આ વિકાસ સપ્તાહ અંતર્ગત સપ્તાહ પ્રસંગે ફતેપુરા ધારાસભ્ય રમેશ કટારાએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ આજે તમામ ક્ષેત્રોમાં પ્રગતિ માર્ગે ચાલી રહ્યું છે અને વર્ષ બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બનવાનું વિઝન જઈ રહ્યું છે. એટલે સૌનો સાથ, સૌનો વિકાસ, દેશના દરેક નાગરિકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાઓ પ્રચાર પ્રસાર થાય તે માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે જ તેમણે કહ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ આજે તમામ ક્ષેત્રે પ્રગતિમાં કે ચાલી રહ્યું છે અને વડાપ્રધાન દેશના તમામ નાગરિકોની સારવાર સંભાળ ખેવાડાના છેવાડાના માનવી સુધી ખેડૂતોને પણ સાથે લઈને ચાલી રહ્યું છે. ખેડૂતોને ઉચ્ચ કક્ષાના બિયારણ, પીએમ કિસાન સન્માન સ્વરૂપે સહાય, પશુપાલન કરતા મારા ખેડૂત મિત્રોને તબેલા બનાવવા માટેના સહાય, દૂધ ડેરી અને ખેડૂતોના અનાજનો પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સરકાર ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરી રહી છે. સાથે જ ખેડૂત પરિવારનું આકસ્મિક મૃત્યુ થાય તો તેના પરિવારને પણ સહાય આપવામાં આવી રહી છે. જોકે આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી વિકાસ સપ્તાહની ઉજવણીના ઉદ્દેશની માહિતી આપી, સાથે જ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની પણ માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર દાહોદ, સંજેલી મામલતદાર, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, એપીએમસી ચેરમેન, પદાધિકારી, કર્મચારી, સંબંધિત વિભાગના કર્મચારીઓ, ગામના આગેવાનો, વડીલો, સરપંચો, લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.